આ સોનાની સડી આ રૂપેની કસાન દરિયાની દ્વારકામાં એવા મહારાજા છે પિંગલગઢના કેવલ પધારે છે ને ઘડીકમાં.
કહો પિંગલગઢ નગરીનો રાજવી, નગરીનો રાજવી, પઢિયાર મારા રામ, પઢિયાર મારા રામ, સીનો કરું શિકાર વાગડો, શિકાર વાગડો કરું વેપા ઉડતા બંદી મારું પઢિયાર મારા રામ, મારું પઢિયાર મારા રામ.
હા બાપુ હા, હા બાપુ હા, હા બાપુ હા,
જજ ભવાની માતા રે મારી મહાવડી રે, મંડલાડી લાગુ પાય, મંડલાડી લાગુ પાય, ભવાની માતા રે મારી મહાવડી રે.
હા બાપુ હા, હા બાપુ હા,
આજે ઉગતા સૂર્યને ભજન બન કરે, કરે વર વર કરે વર વા, ઉગતા સૂર્યને ભજન બન કરે.
હા બાપુ હા, હા બાપુ હા,
જજ ખેડે કટારી અંગે ખબર દે રે, અંગે ખબર દે રે, માજી ઓરી તલવાર, માજી ઓરી તલવાર, કેડે કટાર અંગે ખબર દે રે. આજ હારું ને ગોલ ગટ ઢોલા કરે.
હા બાપુ હા,
વાગે સગાયો ને ઢોલ, વાગે ઢોલ ને સગા, મારું ગોલ ગટ ઢોલા કરે. ગજ જય રાજા મારે અંગે તો હવતા રે, સભે પિંગલ ગઢ રાજ, સભે પિંગલ ગઢ રાજ, જય મારે અંગે તો હવતા રે.
હા બાપુ હા, હા બાપુ હા, હા બાપુ હા.
ખંડર કટાર ગટ જરિયો પુકાર, કન્યા રજપૂત વચ્ચે દરિયા મગાર સોપે પિંગલ ગઢના રાજ, સોપે પિંગલ ગઢના રાજ, કોને ડોર વચ્ચે દરિયા મગાર. સિંહનો શિકાર રાજા પઢિયાર કરે.
હા બાપુ, હા, હા બાપુ,
હાથી બાંધે હાથી, હાથી બાંધે હાથ, સિંહનો શિકાર રાજા પઢિયાર કરે. કોણ કે પિંગલગઢ નગરીનો રાજવી, પિંગલગઢ નગરીનો રાજવી પઢિયાર મારા નામ. આજે સિંહનો કરું છું શિકાર અને વાઘનો કરું છું વેપાર. અને હાથી તો મારા હાથો હાથ બાંધી ગયું. કોણ કે પિંગલગઢનો રાજવી પઢિયાર મારા નામ છે.
હા બાપુ, હા.
કોણ કે હું પિંગલગઢનો રાજ રાજ રાજવી, રાજ રાજ રાજવી. રાજને દરબાર જુના પિંગલગઢના રાજ પટન વિનાની સભા સુની લાગે રે. જે રાજાને બોલાયા પટાન્યા આવજો રે.
હા બાપુ, હા, હા બાપુ,
આપણે દરબાર આવજો રાજને દરબાર, રાજા બોલાવે પટન્યા આવજો રે.
હા બાપુ, હા, હા બાપુ, હા. રાજાના બોલાયા પોતાને આવ્યા છે. રાજને દરબાર આયા, રાજને દરબાર, રાજાના બોલાયા પોતાને. પ્રધાન આવીને રાજા.
અરે શાબાશ પ્રધાનજી, અરે શાબાશ.
બાપુ, હા. અરે ખમા બાપુને.
આ કેમ રે પ્રધાન?
અરે બોલો બાપુ.
આજ આપણી રાજની અંદર કઈ રીતે ચાલી રહ્યું છે?
અરે મહારાજ, આપ જેવા રાજી હોય રાજમાં બરોબર ચાલી રહ્યું છે.
અરે બરાબર છે રે પ્રધાન. તો આજ ઘડના કાંગરે કાહી કોયલ ટહુકાર કરતી કાને શબ્દ સંભળાઈ રહ્યા છે.
હા બાપુ, મને સંભળાય છો.
નક્કી કોક દુશ્મનના ઘરનું આપણી રાજની અંદર કોક મહેમાન ગતિ કરવા માંગે છે, તો રાજની અંદર એવા ચોકી ફેરા કર કે મારી રજા સિવાય અંદરનું માણસ બહાર નહીં ને બહારનું માણસ અંદર પણ નહીં.
બરોબર છે બાપુ. અરે માણા તો શું, માખીઓ બહાર ન જવાનું.
અરે શાબાશ રે પ્રધાન.
બાપુ, એમ હોય કઈ? સાંભળી જાઓ, બાણેજરાથી મહેમાન જોવા પધાર્યા છે. 1100 રૂપિયાની જે રામા મંડળમાં બોલાવે છે, તો બોલ રામા પીરની જય. ઓલા.
પેરા કરવાના છે, મફતનો પગાર નથી લેવાનો.
હા હાલ.
રૂપિયા આપે બાપુ ધરવના.
હા, દેશ ફેરો પરદેશ ફેરો, જ્યાં મને રાજ ગમે ત્યાં મર્યાદા ના ગમે, જ્યાં મને મર્યાદા સારો હોય ત્યાં રાજ સારો ન હોય.
તાજો તાજો નોકરી ઉપર રહ્યો હું.
તો લાય માટે સામે કોઈ નગર દેખાય છે, તો લાય માટે નગરની અંદર જવું. ઓ ભાઈ,
બોલો, માણસ
કોણ છો? એ તો અમને દેખાય છે, ઢોરા નથી દેખાતા.
અને શું ગધાડો લાગુ છું?
તમે ને તમે કયો છો માણસ? મેં તો કઈ કીધું નથી.
માણસ પ્રધાનજી છું, આ રાજનો પ્રધાન.
તમે ને તમે કયો પ્રધાનજી છો?
હા, લે દાંત કાઢમાં એ પ્રધાન જ છું.
આવો કેમ નથી દેતા પગાર? પગાર
પગાર તો દે છે, ઇન્સર્ટ કરીમાં હું પ્રધાન છું. લઈ લે, માનતો નથી.
કેટલો પગાર દે?
પગાર તો હમણાં કઈ ખબર નથી.
નવા નવા
નવો નવો રહ્યો, નોકરીએ રહ્યો હોય.
એમાં આવા લુગડા પહેરા લાગે,
આ 3 દી થયા રજવાડામાં નોકરીએ રહ્યો.
તેમાં આવા લુગડા બુગડા હજી લેવા નિયત નતા આવ્યો લાગતો. આવા લુગડા હોય કોઈ દી પ્રધાન ને આવો હોય?
તમે
આયો અમારા રાજમાં ખબર પડે પ્રધાન કેવો હોય.
કા તમારા રાજમાં પ્રધાનના માથે શીંગડા હોય છે?
સિંગડા તો એ નથી, તારે ક્યાં સિંગડા હે?
જો આવા જ હોય પ્રધાન.
તાર માથે ક્યાં સિંગડા હે?
ગરોડા લાગો.
હે ના ભાઈ, કોને કીધું?
ગરોડા છો તો અમારા ગામમાં આવા ગરોડા હોય.
ક્યાં ગણે?
આયા અમારા ગામમાં
પણ હું ક્યાં તમારા ગામનો?
તો હાસુ મને લાગતું હતું કે અમારા ગામનું હોય જ નહીં.
પણ તમારા ગામનો નથી એટલે તો કહું, તો કેમ એવું દેખાય?
હા તે બોલો.
આ કયું નગર છે?
હા, અમારું રજવાડું છે.
તારે નગરનું નામ તો હોય ને કાંઈ.
નામ તો કઈક હતું અવળું સવડિયું, પણ બહુ કઈ ખાસ યાદ રહ્યું નથી.
તો અંદર જઈને પૂછતા હો મહારાજાને કયું નગર છે.
હું ભોડા નવો નવો રાજમાં નોકરી રહ્યો એટલી ખબર છે. ગામનું નામ કઈ કીધું તું.
રાજ રાજ કરતા હવે
હા, રાજમાં નોકરી છે.
એમ રાજનું નગરનું કઈ નામ તો હોવું જોઈએ ને.
ગામનું આપણે
કોઈ માણસ પૂછે તો હું કેવું
હા નામ તો હશે કઈક, પણ હવે
હોવું જોઈએ ને. તો પૂછતા હો અંદર મહારાજાને પૂછતા તો કયું નગર છે.
આ તે પૂછતો આવું. આને ઊભો રહી જાય, અંદર નો આવતો.
અરે અહીં નહીં ઉભો રહો તમારા આમ બસ.
મારા આમ ખામાં એ
આ જાઓ પૂછતા હો.
હું મારી માની એકનો એક દીકરો છું. મેં જો રાજનું નામ શું કીધું બાપુ, એ કઈક યાદ ન રહ્યું. પૂછવા જઈશ તો મારી ઇન્સલ્ટ થઈ જઈશ. લાય પૂછી જ લઉં. હા, ઘણી ખમા બાપુને.
કેમ રે પ્રધાન?
હે બાપુ, આપણા રાજનું નામ શું છે?
કેમ રે પ્રધાન? મેં જ્યારે તને નોકરીએ રાખ્યો ત્યારે મેં તને હંધું કીધું તું કે નતું કીધું?
કીધું કીધું તું બાપુ, પણ અવળ સવળિયું નામ બન્યું છે ને ભૂલી ગયો છું. હે બાપુ, હે તમારો કૂતરો મારશો ને, ફરતો ફરતો મારો. હે બાપુ, એ પિંગલગઢ, પિંગલગઢ, એ પિંગલગઢ, પિંગલગઢ.
આવી ગયું યાદ?
બધું યાદ આવી ગયું.
કે હજી યાદ કરાવવું?
ના ના, બધું યાદ. પિંગલગઢ.
એટલે પ્રધાનજી,
હા, આવું છું. હા હા,
આસીનો અવાજ આવે, આટલી બધી ડેલી ખખડાવવાની હોય
ડેલી ખખડાવવાની વાત નથી બાપુ, હું તાતા ઘડી ગબડાય બેઠા થાવ ને.
એવું હે? ત્યાં ધડાધડી અવાજ આવતો હતો.
એ તો અમારે ઓલું વગાડવું પડે તઈ બાપુ જાગે, એમ ડાયરેક્ટ નો વ્યા જવાય.
એવું ડેલી ખખડાવતા હતા ને
હા, ઢીણી લઈને વગાડે ને એ વગાડતો હતો.
ભાઈ, એક દાન તો નતો, ઘણી દાન ધણી ધણી થતો.
ના ના, એનો અવાજ જ એવો છે, આમ એક પર વગાડો ને ક્યાંય લઈ વાગે.
અરે હા, બાઈક બાઈક જ કરે.
હા
વાહ પ્રધાનજી વાહ, થામો વડો લો.
હા હા, બાકી બાપુ જાઈ જાઓ.
એમ કેમ કરો?
અમારા ગામનું નામ પિંગલગઢ. એમાં
પિંગલગઢ. અરે વાહ પ્રધાનજી વાહ, શાબાશ.
અહીંયા હતું પણ હોઠે નતું આવતું, આવી ગયું.
એમ પિંગલગઢ નગરી છે.
બાપુએ પ્રેમથી મને સમજાયો, આપણા રાજનું નામ કે પિંગલગઢ, એટલે હું સમજી ગયો.
અહીંયા વાહ, પિંગલગઢ ને હવે અંદર જવા દઈશું ને?
ના, એમ ક્યાં જવા દેતા,
કા
ખાલી તારા ગામનું કામ હતું, તને ગામનું કહી દીધું, ભાઈ નીકળી.
તો મહારાજા કે જવું? મહારાજાનું નામ તો મારે તમને ખબર તો હોય. મહારાજા નામ તો
મહારાજા નામ શું? મહારાજા નામ બાપુ. એમે બાપુ જ કેવી,
બાપુ મારે જઈને હું એમને કેવું, મારે કામ હોય કે ફલાણા મહારાજાનું કામ તો નામ તો દેવું જોઈએ ને.
એવું તો મેં નથી પૂછ્યું કોઈ દી, બાપુ જ કીધા ડાયરેક્ટ.
તો આપણે શું કામ હે પાછા જઈને પૂછતા હો.
હવે રવા દે ને ભાઈ, બાપુ છે બખાડી લે ને બાપુમાં.
કા બાપુ ને મહારાજા શું કહું એમ કયો. હાલો
મહારાજાનું નામ,
ડેલી હરખી ખખડાવજો.
મહારાજાનું નામ બાપુ શું નામ હતું?
કા શું થયું?
હું નથી, એક ખોટડો ભડકે છે, વગાડી દે માન બાપુ, બીતો બીતો જવું.
એવું છે? હે એવું છે?
હા,
સાઈડ સાઈડમાં હેલા જાવ એટલે વાંધો ન આવે.
તો તારા બાપુ નામ કામ છે ને કે બાપુ રેડવી લે ને ભાઈ,
એમ નો હાલે પ્રધાનજી, નામ તો પૂછવું પડે ને. કોક મને પૂછે તો મારે શું કેવું?
ઘડી ક્યાં ન્યા ઉભો રહી જાય અને આઈન પા નો જોતો, અવળું પૈન ઉભો રે બાપુ ભારી જાય કે છે ડાયરેક્ટ સીધો રાજમાં ડોકા કાઢે.
કા એવું હે? હાલ આમ ફરીને ઉભો રહો.
હા, અવળો પૈન ઉભો રહી ગયો.
હાલ
માતાજી નામ હે મારી લાજ રાખજે, મારી લાજ રાખજે, મારી લાજ રાખજે મારી. એ ભરોયું બાપુ,
કેમ વીરા પ્રધાન?
જાગો છો ને એમ કહું.
જાગતા હોય ને વીરા પ્રધાન.
હે બાપુ,
કેમ વીરા પ્રધાન?
તમારું સાચું નામ શું છે?
તને સાચા નામની પણ ન ખબર?
ના.
યાદ કરાવું?
ના ના, એટલે અહીંયા છે બાપુ, મને હોઠે આવતા થોડીક વાર લાગશે.
થોડુંક યાદ કરાવી દઉં. આપો હોઠે યાદ, હોઠે.
એ બાપુ, એ બાપુ, અરે એ બાપુ, એ બાપા, એ પઢીયાર રાજા, પઢીયાર રાજા, પઢીયાર રાજા, પઢીયાર બધું યાદ આવી ગયું.
આવી ગયું યાદ?
મારા બાપાનું નામ હોત મને યાદ આવી ગયું.
હોઠે યાદ આવી ગયું?
કમ્પ્લીટ બાપુ.
કે હવે હજી યાદ કરાવું?
ના બસ લ્યો, પઢીયાર રાજા. મને એ હતું બાપુ, પણ પાછું અવળસવળિયું હતું તો ભૂલી ગયો તો.
મારું નામ અવર સવડિયું છે?
ના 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 બાપુ, બસ બસ. એ બાપા, પઢીયાર રાજા કહી દીધું.
તો અવર સવડિયું કેમ કે?
ના ના, હારું કહું છું. એટલે આમ હૈયા નતું પણ હોઠે આવતું નતું, આવી ગયું.
આવી ગયું ને?
હા, તમારા બે શબ્દ સાંભળ્યા પછી બધું આવી ગયું.
તો વાંધો નહીં.
પ્રધાનજી, એ પ્રધાનજી, આ કેમ એમ ના અવાજ આવે? હે પ્રધાનજી, અતિમાં આમાં માઇલા આવો છો, થાકી ગયા કે?
હા, થાકી નથી ગયો, કેળમાં હબાકો આવી ગયો.
તો એવું છે તો અવાજ છે ફટાફટી આવતો હતો.
ના ના, એ કઈ નતું, બાપુને જગાડવા પડે.
એવું છે?
પૂછ્યું પછી.
હે, એટલે ફટાફટી શેનો અવાજ આવે?
પૂછ્યું ને પછી બાપુ બેઠા થઈને મને ખંભે હાથ
તે હે પ્રધાનજી, આ બધું શીનું છે? આ બધું અહીંયા
કા શું થઈ ગયું છે? પીળું નથી થઈ ગયું ને?
આ એટલે તો કહું, શું છે બધું?
અલ્યા ઈ બાપ
આ આવું ન હોય, સાચું બોલો, શું હે?
એવું નતું. આજ અમે રસપુરીનું રાખ્યું હતું ને, તે એના માથે બેહી ગયું છે, બીજું કાંઈ નથી બાપા.
ઈ સાચું લ્યો.
હા, આજ ર હતો ને તે માથે બેહી ગયો છે કદાચ.
એવું લ્યા સીના.
હા, પીળું પીળું થઈ ગયું છે
હા, તો પૂછો લોલા ભાવેશભાઈ.
બાપુ. એ ભાઈ ને કરી એ આ ર ખાતો તેના માથે બેહી ગયો.
તો પછી તે શું હતું? એવું હતું? રમે ગયો, રસ વધી ન થઈ ગયો ને? જોઈજો.
ના ના, કઈ વાંધો નથી.
હા, તો વાંધો નહીં. હું બાપુ નામ હતું?
બાપુ નામ પઢીયાર રાજા.
પઢીયાર રાજા.
હા, તો
અરે વાહ પ્રધાનજી, વાહ. તો પઢીયાર રાજા કીધું એટલે પતી ગયું. બોલો, પગાર તમને જાજો આપતા છે? બોલો, કેટલો પગાર આપે?
પગાર તો કંઈક આપે છે. એટલે ઈ તારે શું કામ છે બુડા?
કેટલો? પણ મારે પઢીયાર રાજા કીધા એટલે પગાર તો પૂછો. પઢીયાર રાજા એટલે બાપુ થયા ભલા માણસો.
આ બાપુ તો છે.
પગાર પૂછ્યો કે
જ્યારથી તું આવ્યો હો ને ત્યારથી મારી પનોતી બેહી ગઈ. તું સફર પગો મુવો હોય એવું લાગે.
એટલે કાં હવે હું અમુક ના હારા કામ લઈને આવ્યો, ખારિયા લઈને આવ્યો.
પણ હારા કામ લઈને આવ્યો, પણ મારા હારા કામ નથી થતા ને.
તારા હારા કામ નથી થતા? હારું તો થાય, શું થાય?
હજી બુડા નવો નવો નોકરી રહ્યો છો, તું લગભગ મને ઘર ભેગો કરાવી.
કા
ઘડી ઘડી બાપુને ઝઘડવા ન જવાય, રજવાડું કહેવાય.
બાપુ તો જાગે ને, બાપુ જાગતા જ હોય. બાપુ હુઈ જાય તો પ્રજા શું કરે?
પણ મારા પગારને તારે શું લેવા દેવા?
તારા પગાર ઓછો હોય તો મેં અહીંયા લઈ જાઓ, તને જાજો પગાર દેવરો એટલે કહું.
એમ
હા, કાંઈ કે થોડા ને થોડી જાવ, થોડા ને થોડા.
આઈન પા નો જોતો.
આઈન પણ નો જો.
હે, તમને બધાએ મારી માનતા કરી લાગે. પૈસા પૂછીએ. ના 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 ના.
શું થયું પ્રધાનજી, કેમ પાછા આવ્યો?
એવું નથી.
થોડા ને થોડી, થોડા ને થોડા.
હિંમત નથી થતી ભાઈ, આવું પૂછાય પગારનું?
હમણે મેં કીધું એવું કઈ નથી ને?
ના ના, કેરીનો રસ બે ગયો, બીજું કાંઈ નથી.
તો વાંધો નહીં.
બહુ બગડ્યું છે, જો તો.
એટલે એ તો હું આયા ઉતરા
ઉતરા ખામા ભાઈ આયા ફફડાટનો પાર.
પણ તમે કેમ ભડકો એટલા બધા બીઓમાં? તમે તો હલે જાઓ.
જય માતાજી બાપુ.
જય માતાજી વીરા પ્રધાન.
કોઈ જતા શું?
ના રે ના.
બાપુ, મને તમે પગાર શું નક્કી કર્યો તો?
તને તાર પગાર જ નહીં યાદ?
નક્કી તમે કઈ કીધું તું પણ હું ભૂલી ગયો.
પણ હમણાં થોડાક દી પેલા તને પગાર ને બોનસ ને હતું હારે આપ્યું, તોય હજી યાદ નથી.
હા, ઈ તો મેં લીધું, બે પગારે લીધો ને બોનસ લીધું, હવે શું આપો?
થોડોક આઈન પા આવતો રહે ને એટલે પગાર ને બોનસ ને આગલા મહિના પગાર ને હતું હારે આપું.
એ બાપુ, આ બાપુ, આ દાદા, આ તમને જીવડા પડવાના, તમને જીવડા પડવાના, મને માર ખરો. આ એ 5000 રૂપિયા પાકા, 5000 પાકા બાપુ, હું ભૂલી ગયો તો.
પાકું ને?
હા, પાકું પાકું.
વધારે જોઈએ?
પગાર ની કઈ મારા પગાર ને પૂછવું નતું. આઠાના આપત તો લઈ લઈને પણ આવડા આવડા થઈ ગયા છે.
5000 માંથી વધારે પગાર કરવો હે?
ના, બિલકુલ નહીં. પાંચે તો હું ધરાઈ રહ્યો.
બોનસ જોઈએ હે?
ના, બોનસ નથી જોતું. તમ તારે આખી જિંદગી એમ નામ કામ કરીશ, હવે મારે કાંઈ નથી જોતું.
તો વાંધો નહીં.
એટલે પ્રધાનજી, આ પગાર ઉપાડ લેવા નથી રહી ગયા ને? ઉપાડ ઉપાડ લેતા
પર દેવરાયો ઉપર હા હા,
એવું હે? રોકડો લીધો, ચેક આપ્યો હે?
અત્યારે તો રોકડા દીધા છે, પછી તો જોયું જાય શેકનું.
હે, ઈ કાંઈ વાંધો નહીં, રોકડા આપી દે.
ભાઈ બાપુ 5000 રૂપિયા પૂરા આપે.
કેટલો પગાર હે? 5000 માં હું વરે હાલ ભલા મને 10,000 આપશે.
હા, ના ના, અહીંયા ડબલ હોય તો પાછું મારા પૈસા વધી જાય.
ઈ
હા, આવો નવો અહીંયા હોય રાજા તો એટલો બધો ભાર પૈસાનો ન ઉપાડી શકું.
તે એટલો બધો હું ભલા
એટલું ઘણો બાપા, જો જો લે,
એટલો બધો પગાર કેટલો તમને પગાર? 5000 માં કાંઈ ન વરે.
હા ઘણો દીધો જો.
5000 રૂપિયા હા તે વાંધો ને, આપણે અહીંયા 6000 રૂપિયા આપ્યા.
હા, પાછા દીધા.
હાલો
અરે 100 મારે નથી જોતા, 5 માં તું રાય નાખી ગયો, 100 નથી જોતા.
એમ ઉપાડી નાખતા
બોલ ભાઈ બોલ, તું 100 કોની વાત કરી દે.
મન નો ઓળખા?
ના,
આમાં આવડા મોટા ઉભા તો
ના, નો હોય તો થાય જ ને.
અરે તારા દાદાના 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 એમના દાદા એમના દાદા હું.
એટલે એ તું ભાઈ અમારા પરિવારમાં કેદી લીટા કરી ગયો?
હા? એટલે ભલા મને એમ નથી કહેતો, ગોર દાદા હું એમ કહું.
બા માણસો એમ કે.
હા, ગોર દાદા હું.
તારું ભલું થાય.
તો
હું તો તારો સુધી ગરોડો હતો.
એટલે ના, હું આમાં ગામ દે ગોર દાદા હું ભલા મને.
અમારે ગરોડા.
રાજમાં જવું, મહારાજાને પૂછતો હોય ગોર દાદા મળવા માંગે.
હા.
ખા ખાઓ.
ઘણી ખમા બાપુ.
અરે કેમ વીરા પ્રધાન?
અરે બાપુ, કોઈ ગોરદેવ આપણને મળવા માંગે છે.
અરે કેમ વીરા પ્રધાન? તો રાજના ભૂદેવ હોય તો રાજી ખુશી અંદર લઈ આવો, અને જો રખડતા પકડતા હોય ને તો ડેરિયા ચીક દે અને ત્યાંથી જવા દીજો.
હા, તો કાંઈ વાંધો નહીં બાપુ. અરે ગોરદેવ, રાજના છો ખહુરિયા છો?
અરે પ્રધાનજી, રાજના ગોરદેવ છે તો જ એટલો બધો તમને પગાર દેવડાયો હોય ને દેવડાવું.
હા. રાજના છો?
હા, તમારા.
કા મેલડી માના?
તમારા આમ.
મારા ને મેલડી માના કા?
સાચું બોલો તો તમારા જ ખાવ ને.
હા, તારા આમ ખામ દીકરો, તું ચારનો આવ્યો ત્યારનો હું ઘણો ખાઉં છું.
એમ?
હા.
એક હમ મેં તમારા ખાઈ લીધા, એમાં હું થઈ ગયું?
હા.
કહી દો મહારાજાને રાજના ગોરદેવ હા હા.
રાજના છો ને? ઘણી ખમા મહારાજને.
અરે કેમ વીરા પ્રધાન?
અરે રાજના ગોરદેવ છે.
તો રાજના ભૂદેવ હોય તો રાજી ખુશીથી અંદર લઈ આવો તો.
હા, તે હાલો, આવો તો. પધારો ગોરદેવ.
બહુ સારું પ્રધાનજી. અરે મહારાજાને અભિનંદન મહારાજા.
અરે પઢિયાર તમને નમણું કરે છે ભૂદેવ.
ધ્યાન થાવ મહારાજ.
કેમ ભૂદેવ, ક્યાંથી આવો છો અને આમ ક્યાં સુધી જઈ રહ્યા છો?
અરે મહારાજા, આવું છું પોકરણગઢની મહારાજા, આપ તમારા પિંગલગઢ સુધી પહોંચ્યો છું મહારાજા.
અરે આજ મારી પિંગલગઢ નગરીની માલિપા કઈક કાર્ય લઈને તો આવ્યા હશો ને ભૂદેવ?
અરે હા મહારાજા, અહીંયા આવવાનું એક જ કારણ છે. પોકરણગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણા તેનો એક સોનો ટકો શ્રીફળ લઈને છું મહારાજા.
અરે બસ કરો ગોરદેવ, અરે બસ કરો ગોરદેવ, શું બોલી રહ્યા છો તમને ભાન છે? મારે અને રાજા અજમલને 20 વર્ષની તલવારી ધારી વેર ચાલી રહ્યા છે. એટલું જ નહીં પણ 22 22 વર્ષથી અબોલા છે. એટલા માટે આજે જે રસ્તે આવ્યા તે રસ્તે પાછા ચાલ્યા જાઓ, નકર આજે તમારા ધરતી મસ્તક જુદા થશે.
અરે બસ કરો મહારાજા, આટલો અહંકાર અભિમાન છોડી દો મહારાજા. કારણ કે કા દીકરી લીધે વેરવડે અને કા કારણ કે એક દીકરી લીધે વેરવડે મહારાજા. આપ આ નારિયેળ નહીં સ્વીકારો મહારાજા તો પોકરણગઢના રાજ્યમાં એમ થશે પઢિયાર કાયર અમારાથી ડરી ગયા, માટે આપ નારિયેળ સ્વીકારી લો મહારાજા.
અરે હા ભૂદેવ, આજે કેવી વાત તમારી સત્ય લાગે છે. તો ઘડીક વાર તમે મારી ગાડી પર આરામ કરો ને, તમારા રાજની અંદર મારા કુંવર પ્રતાપને પણ બોલાવી લાવો.
બહુ સારું મહારાજા.